ઉઠમણું થયેલી લક્ષ્મીચંદ ભગાજી પેઢી દ્વારા વર્ષો બાદ થાપણદારોને નાણાં આપવાની શરૂઆત કરશે. લક્ષ્મીચંદ ભગાજીના થાપણદારોને મુંબઈ હાઈકોર્ટના આદેશ મુજબ રૂપિયા 5,000ના ચૂકવણા અંગે એફડી ધારકોને ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી માહિતીની અરજી કરવાથી યોગ્ય ચકાસણી બાદ આગામી એપ્રિલ મહિનાના પ્રથમ સપ્તાહથી નેટ બેન્કિંગ દ્વારા ચૂકવણી શરૂ કરાશે. ઉલ્લેખનીય છે કે શહેરના રાવપુરા સ્થિત પોલીસ પરેડ ગ્રાઉન્ડ સામે શ્રમ સાધના બિલ્ડિંગમાં લક્ષ્મીચંદ ભગાજી લિમિટેડ ડિપોઝિટર્સ મેનેજમેન્ટ કમિટીની ઓફિસ આવેલી છે. મુંબઈ હાઈકોર્ટ દ્વારા કંપની પિટિશન નંબર 761991 વચગાળાની અરજીના આધારે ફિક્સ ડિપોઝિટ ધારકોને એલબીડીએમસીમાં દર્શાવેલ રકમ એલબી લિમિટેડના થાપણદારોને આપવામાં આવશે. આ રકમ બાકીના ફિક્સ ડિપોઝિટ મૂકનારાને ચૂકવવાની છે કે જેમણે તેમની અસલ એફડી સબમિટ કરી દીધી છે અને તેમની પાસે રૂપિયા 5,000 સુધીની ફિક્સ ડિપોઝિટની પાવતીઓ છે. ચૂકવણી માન્ય અરજીદારોને વહેલા તે પહેલાંના ધોરણે અપાશે. નાણાં વિતરણને સરળ બનાવવા માટે એલબી લિમિટેડના પાત્ર થાપણદારોની વિગત, ફિક્સ ડિપોઝિટની રસીદની તમામ વિગત, બેન્કિંગની વિગતો સહિત અન્ય તમામ સાથે ઓનલાઈન ફોર્મ ભરીને મોકલવાની રહેશે. ઓનલાઈન લિંક પર જઈને પણ ફોર્મ ભરી શકાશે અથવા આપેલા ક્યુઆર કોડ સ્કેન કરીને જે લિંક દેખાય તેના પર ક્લિક કરીને ફોર્મ ભરવા જણાવ્યું છે. ઓનલાઈન ફોર્મમાં તમામ વિગતો ભરી તેમાં જરૂરી માહિતી અપલોડ કરીને ફોર્મ ઓનલાઈન સબમિટ કરવું જરૂરી છે. આ અંગે કોઈ સમસ્યા કે તકલીફ હોય તો તેની વિગત એલબીડીસીએમના ઈમેલ પર મોકલવાની રહેશે. જો કે આ અંગે પોસ્ટ દ્વારા મોકલાવેલી અરજીઓ માન્ય રખાશે નહીં તેમ જણાવ્યું છે. ફક્ત ઈમેલની અરજીઓને ધ્યાનમાં લેવાશે. કોઈપણ પ્રશ્નોના કિસ્સામાં થાપણદાર આપેલા હેલ્પલાઇન નંબર પર કામકાજના દિવસોમાં બપોરે 3થી 6 વાગ્યા દરમિયાન સંપર્ક કરી શકાશે. અરજદાર દ્વારા કરાયેલી અરજીની વિગતો પ્રાપ્ત થયા પછી તેની ચકાસણી કરાયા બાદ જ એલબીડીસીએમ થાપણદારોને નેટ બેન્કિંગ દ્વારા રકમની ચૂકવણી કરાશે. આ પ્રક્રિયા આગામી એપ્રિલ માસ પછીના પ્રથમ સપ્તાહની આસપાસ શરૂ થશે તેમ એલબીડીસીએમના સમિતિના અધ્યક્ષ દ્વારા જણાવાયું છે. TV 18 news, Ahmedabad.